હવે તમે કદાચ જે કોઈ આયા હશો તો કોઈ સગા સંબંધી અથવા સોશિયલ મીડિયાના માધ્યમથી દાદાના ક્યાંક ને ક્યાંક પરચા અથવા તો લોકોના કામ કર્યા એ સાંભળીને જ આયા હશો ને. આમ તો બોલજો, જમી લીધું તમે, મારે બાકી છે ભાઈ. અને જોરાવા કેટલા આવ્યા છે?
મિત્રો, ફટાફટ વિડીયોમાં લાઈક આપી દો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા, જય મહાદેવ અવશ્ય લખજો. મિત્રો, જેટલા પણ મિત્રો જોડાયા છે તેમને નમ્ર અપીલ છે કે
તો આ જેને હાથ ઊંચો કર્યો એ મને એટલું સમજાવો, જોરાએ શું થાય છે? તમે જોરાવશો શું થાય? દુઃખ જતું રહેશે તમારું? આ કે ના તો બોલો. હા, કોણ આ બોલ્યું?
મિત્રો, વિડીયોમાં એકવાર લાઈક આપી દો.
આમ તો 16 વર્ષથી લઈને 55-60 વર્ષના વડીલો ને વૃદ્ધો બધા બેઠા છો, તો મને એટલું સમજાવો કે આ જગતમાં સ્વાર્થ વગર કોણ કોનું કામ કરે એ બતાવો. કરે છે કોઈ? તો તમે કંઈક જોર આવવા દેશો તમારું કામ કરી દેશે એવું સાચું લાગે તમને? હા, તો હું કામ દોડો છો કે સ્વાર્થ વગર જો કદાચ કામ કરતા હોય ને તો આપણા આરાધ્ય દેવ છે, એક આપણા મા બાપ છે, અને કદાચ કોક આપણા ગુરુદેવ હોય એ આપણને સ્વાર્થ વગર સાચો રસ્તો બતાવે. બાકી આ જગતમાં કોઈ કોઈને સ્વાર્થ વગર ટેકો નથી કરતું. કરે છે? જમી લીધું ભલામણ, ખાધું ત્યાં લગીન તો બોલો, અને બાકી હોય ફરીથી જમી લો. તો આજ તમે આ દર્શન કરવા આયા એ શાનું મંદિર છે આ? તમને ના ટાઈમ હોય મારી પાસે નથી હો ભાઈ.
મિત્રો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા, જય મહાદેવ અવશ્ય લખજો અને વિડીયોને લાઈક કરો.
આ કે ના મોઢામાં મગતો નથી ભર્યા ને આ કે ના બોલાય.
મિત્રો, લાઈક નથી કરતા તમે લોકો.
હા, શેના દાદા છે આ? પાછળ અવાજ ના આવતો ભાઈ, ગામમાં કોઈનો વારો ના આવવા દેતા ભલામણ.
તો સુરાપુરા કોને કહેવાય? કોને કહેવાય સુરાપુરા? કાળી નજર કરી હોય, કોઈ બેન દીકરી ઉપર ખોટી દ્રષ્ટિ કરી હોય, કોઈ ગૌધણ વાળી જતું હોય અને આંખની ઓળખાણ ના હોય અને પોતાના જીવની પરવા કર્યા વગર જે પોતાના પ્રાણની આહુતિ આપી દે ને એને સુરાપુરા કહેવાય. સમજાય? અને બોલવાનું રાખો ભલામણ, ક્યાં પૈસા લાગવાના છે? અમને એમ થાય અમે કોની વાયત વાળવી છે? પેલા કાશ્મીરમાં બરફની દુકાન કર્યા જેવું છે. અમે તમારામાં કંઈક જાગૃતતા આવે ને અંધશ્રદ્ધામાંથી બહાર આવો એના હાટુ મહેનત કરીએ છીએ. અહીં તમે કદાચ પાર્કિંગમાં વાહન મૂક્યું ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો, કોઈની પાસે જો 5 રૂપિયા કોઈ માંગ્યા તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખજો. માંગ્યા કોઈ તો ભલામણ આમ ઉમંગ ના હોય, કેમ તમારું જાણે કોઈ કે વીઘા લખાઈ લીધા હોય એવા મોઢા કરીને બેઠા હોય. સમજાય કે અમુક જગ્યાએ તમે નોટિસ કરો, દર્શન કરવાના પૈસા આપવા પડે. 24 કલાક મંદિર ચાલુ છે, 24 કલાક ભોજન ચાલુ, ક્યાં છે? છે છતાંય આપણને હા ના બોલવામાં આળા થતી હોય તો આપણા લખાણ જ દુખી છે ને. આમાં ભગવાન ક્યાં દુખી કરે આપણે?
મિત્રો, વિડીયોને ફટાફટ
તો એની નહીં આવે કે આળા થઈ છે શું બોલવાનું?
લાઈક કરો મિત્રો, ફટાફટ વિડીયોને, અને જય સુરાપુરા દાદા, જય મહાદેવ અવશ્ય લખજો.
કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આજના આપણા યુવાનોથી લઈને બધા વડીલો જે વ્યસનના માર્ગે જતા રહ્યા છે, આપણા છેલ્લા આગળના વર્ષો તો અમે નથી ગણાવતા, પણ આ 8-9 મહિનાના પ્રયાસમાં 1.5 લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે.
જેટલા પણ લોકોએ લાઈક કરી છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર.
હવે તમે જોવો ખરા કેટલા પરિવાર રાજીથી ખુશીથી જીવે છે. સમજાય? અને એવા અબુજે આવે છે. આપણે કેવી ભાઈ કઈ જોવરામ નથી રાખ્યું. જે હું કરી શકું છું ને એ તમે કરી શકો છો. અહીં તપ જ છે, બીજું કશું નથી. કે જો કદાચ તમારા નાભીની કગરથી જગત ભટકીને આયા છો ને, અને એક જીમ હોય ના નાકામાં થોડો ઠોકે ને, એમ કદાચ આ ઠાકરની સામું નજર નાખી દો અને કહી દો ક્યાંય નિવાડો નથી આયા ને હવે ક્યાંય ભટકવું નથી. અને જો પછીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાન ના નાખે તો ભૂવા પડે બંધ કરી દેવા.
મિત્રો, આ વાત ઉપર ફટાફટ એક લાઈક આપી દો.
પણ આપણે શું છે, બીજાના ઉપર નિર્ભર છે. કોઈક તમને એમ કેમ કે તો આ ઉભા છે ને, હું શરૂઆતમાં મેં એટલે જ બેઠક બંધ કરી દીધી કે ઉભા છે તો આપણને પહેલા પૂછે હવે એમ કેટલા દાડે આવી, એટલે આ ક્યાં તમે બીમાર હતા ને દેખાડવા આયા હતા?
સમજાય કે જે કઈ માણસ પીડા ભોગવે ને એ પોતાના કર્મોને આધીન છે. અને ગમે ત્યાં જતો કરેલા કર્મોમાં ક્યાંય ભાગ થતો નથી. કોઈ કહી દો કરી દે, કોઈ કરાયો આજ લગી તો તમને સાચી દિશા બતાવવામાં આવે. આપણે હું તો ઘણા કહું ને કે ભાઈ ત્યાં આગળ દાદાને અરજી મૂકવા એની કરતા આટલે બધે ભાડું બગાડીને આયા છો, તમે જાઓ અને એના ઉપર ભરોસો નથી તમે મારી અહીંયા દોડો છો, હું શું કરી લેવાનું કહું? તમને જે કોઈને પરમાત્માએ બનાવ્યા છે ને તો એની પાછળ પરમાત્માનું કંઈક ને કંઈક કારણ છે, તો જ તમને આ ધરતી ઉપર મોકલ્યા છે. દાણા જોવરાવા નથી મોકલ્યા આપણે. સમજાય કે આવે તકલીફે આવે, દુઃખે આવે. તમે બધા પ્રસંગો તો જુઓ, મહાભારત રામાયણ બધામાં જુઓ, કૃષ્ણ ભગવાન પોતે અખિલ બ્રહ્માંડના નાથ હતા, તો ક્યાં જન્મ લેવો પડ્યો? જેલમાં. મર્યાદા પુરુષોત્તમ કદાચ રામચંદ્ર ભગવાનનો દાખલો લો તો ભલે રાજમહેલમાં જન્મ લીધો, પણ કેટલા વર્ષ વનમાં ભટકવું પડ્યું. તો પછી તમને મને કદાચ 4 દી તકલીફ આવે તો થોડું નડતર હોય. હા, બધી રીતે. અને તમે આ બધા અંધશ્રદ્ધામાં જાઓ છો ને, મને તો એ જ નથી સમજાતો કે ઘણી જગ્યાએ તમે જાઓ, આમાં ક્યાંક ને ક્યાંક તો જોવરાઈ હશો. હાથ ઊંચા કરો, કોને કોને જોવરાયેલો? ખોટું ના બોલતા, નકર કામ જીવો ત્યાં લગી નહીં થાય. હા બસ, તો તમને તેમ જોજો કે મારી પાસે તો એવા પુરાવા પડ્યા, દાખલા છે, અને હજુ છે હયાતમાં, હજુ તો જતા નથી રહ્યા. એક બેનને કદાચ 6-8 મહિનામાં લાયા હતા, અહીંથી કમરથી પગ જ જતા રહ્યા હતા, ઉપાય નતા થઈ શકતા. આ દાદાના સતત 15 દિવસે 20 દિવસે દર્શન કરવા આવે, અત્યારે ચાલતા થઈ ગયા. પછી બધા એમ કે આમાં છે પણ હારાય છે ને નમાલાય છે. હા, એ પણ બોલતા હોય તો પછી દવાખાના બંધ કરી દો, પણ બધા માટે બધું નથી ભાઈ. એ તો જ્યાં વિશ્વાસ હશે ત્યાં જ કામ હશે. સમજાય ને? આ પુરાવા મારી પાસે પડે, આવા તો કંઈક દાખલા છે, પણ ક્યાંક હા હું માનું છું ભાઈ, મેલી વિદ્યા હશે, મોટચોટ હશે, નડતરે હશે, બધું હશે, પણ ક્યારે આપણામાં અશક્તિ ક્યારે આવે? જ્યારે આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટન, બીમારી ઘર કરી જાય ત્યારે અશક્તિ આવે. એમ આપણના ઘરમાં કોકનું નડતર ક્યારે આવે? આપણી કુળદેવી આપણો આરાધ્ય દેવ આપણેથી નારાજ થયો દૂર જાય ને તો આવે, બાકી કોઈના બાપની તેવડ નથી આપણા ઘરમાં.
હું તો કહું છું, મારી ઉપર જે મેલી વિદ્યા કરી હોય કરજો, થાય થાય જ ને. ચમ તો મારો બાપ મજબૂત બેઠો છે ને, એને જેના ઉપર ભરોસો છે ને એ સોમનાથના શિખરે મજબૂત બેઠો છે. કશું થાય નહીં. સારું કરતા કોઈનું કદાચ કોઈ મરી ગયા એવું સાંભળ્યું કોઈ દાડો? પણ આપણે તો શું છે, કોકને જો કદાચ ગામમાંથી નીકળ્યા અને બે જણા કદાચ રોટલા ના મળ્યા અને ખવડાવી તો આપણે અડધા ગામમાં કહી દેવી કે આજ બે જણા નીકળ્યા હતા, માતમાં હતા કે માગવા વાળા હતા, આજ મેં પરાઈને ખવડાવ્યું. એ કઈ જમાના થાય બધા. જો એક હવન કરવા બેઠા આપણને એમ થાય હવે મેં ફોન કરી લીધું છે, હું વાંધો, પહેલે આગળના કર્મ તો જોતા રહો. હા, એમ થાય નહીં બોલાય ભાઈ
મિત્રો, જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એકવાર લાઈક કરી દો
તો બોલો ને બધા, મને શરમ લાગે પણ તમને ના લાગે.
અને જય દાદા કમેન્ટમાં લખી દો. સૌ મિત્રોને રિક્વેસ્ટ છે કે લાઈક કરી દો.
અને અમે આ બધી મહેનત કેમ કરીએ ખબર છે? કે કદાચ આટલા બધા બેઠા ને, અને આ તો આજ તમારા નસીબ છે કે કાલે અમાર સ્થિતિ રહે ને, એટલે હું એમ કહું છું કે આ 5% માણસો છો, નકર બેહવાની જગ્યા ના મળે. અને જો 5 જણાને અમારા શબ્દો લાગી જશે ને તો એમને ખબર છે 5 માંથી 25, 25 માંથી 500 થતા વાર નહીં લાગે.
મિત્રો, દાદાનું નામ લખી અને લાઈક કરી દો વિડીયોને ફટાફટ.
સમજાય છે કે અમે જે કઈ મહેનત કરવી ને, ઘણા હોશિયારના દીકરા હોય, હું અમુક વાર સાંભળતો હોય, એ એમ કે કંઈક ને કંઈક તો કમાતા હશે, નકર એટલું બધું હાલે નહીં. પણ તો ગોતી નાખીને ક્યાંથી કમાવી છે? કોઈનું કશું જોતું જ નથી ભલામણ. હા, પૈસા તો અમારે કમાવા જ નતો, ડાબા હાથનો ખેલ હતો. આજે આ જો તમે, અમારી પોતાની દુકાન હોય અને ઘણી જગ્યાએ હોય છે, નવાઈની વાત નથી. આ આગળ શ્રીફળ, અગરબત્તી, ચુંદડીઓ બધું અમે અમારું જ વેચતા હોય, અને આ તેમ ચડાવો એ કાલ દુકાનમાં જતું રહે અડધી કિંમતમાં, વગર મૂડીનો ધંધો હે. પણ ધર્મને એવું કીધું છે, જ્યારથી તે ગરીબીમાં કાંડું ચાલ્યું ને, અને કદાચ આજ નોકરી ધંધો ખેતી કરવી રોટલા રાજ નથી, સમજાય? અને આ કેમ બધું જાહેરમાં બોલાય કે વટથી મહેનત નો રોટલો ખાવા હાટુ અહીંથી 70 કિલોમીટર જઉં છું, બાકી ધૂણો એનો ધંધો આજે નહીં કાલે નહીં.